નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024, તે તારીખ 22/8/2024ના રોજ લેવાયેલ છે. તો એનો મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને પણ શેર કરી શકો છો. ચાલો જોઈએ કયા પ્રશ્નો છે, એટલે કે કયા પ્રકરણનો સમાવેશ થાય છે. તો કે પ્રકરણ 14 અને 7નો સમાવેશ થાય છે આ પ્રશ્ન બેંકમાં. રેડી? તો ચાલો જોઈએ પ્રશ્ન 1, જ્યાં આપ્યો છે એક 15 ગુણનો છે, પ્રશ્ન 2 10 ગુણનો છે. તો આપણે ડાયરેક્ટ પ્રશ્ન 1 ઉપર જઈએ. તો અહીંયા આપને આપ્યું છે, શું આપ્યું છે કે વિભાગ એ, એમાં પ્રશ્ન 1 છે કે એમાં નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ચાલો જોઈએ. વર્ગ 10 દેશ 25ની મધ્ય કિંમત 17 છે, તો વિધાન કેવું છે? ખોટું છે. બીજો સવાલ છે, અવલોકનોમાં સૌથી વધુ વખત આવતું અવલોકન એ મધ્યસ્થ છે, વિધાન કેવું છે? ખોટું છે. ત્રીજો પ્રશ્ન છે, ઝેડ બરાબર 3m minus 2 અને એક્સ 12, તો જવાબ આવશે શું આવશે? ખરું આવશે. ચોથો પ્રશ્ન, મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે, વિધાન કેવું છે? ખરું. 5 અવિભાજ્ય સંખ્યાનો મધ્યસ્થ 5 છે, વિધાન કેવું છે? ખરું છે. હવે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે સર, અમારે આ જે ગણિત વિષય છે એમાં સમજવામાં તકલીફ પડે છે, તો આ સિવાય બાકીનું મટીરિયલ કે સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education. જો કે આપણી એપ્લિકેશનમાં શું શું મળશે એ બધું જ તમને અહીંયા આપ્યું છે, વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. હવે આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં કરશો, લિંક આપી છે, ત્યાં ક્લિક કરશો તો પણ મળી જશે. તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમે તમારો મોબાઈલ નંબર કે જે તમારા માતા પિતાનો કે ઘરે જે ફોન રહેતો એનો નાખીને સેન્ડ ઓટીપી કરવાનો. ઓટીપી નાખશો એટલે તમે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે લોગિન થઈ જશો. હવે અહીંયા આવું કંઈક પેજ આવશે. હવે અહીં પેઇડ કોર્સમાં જશો ને મિત્રો, તો ત્યાં તમને એક ધોરણ 10નું ફોલ્ડર દેખાશે. હવે એમાં મિત્રો ધોરણ 10નું તમામ મટીરિયલ છે. એમાં કઈ કયું તો જેમ કે ખાસ કરીને પહેલાં તો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબનો જે કોર્સ ત્યાં અવેલેબલ છે. જેમ કે જોઈ શકો છો, જો આ રીતના કલ્પેશ સર અને સાગર સર દ્વારા ગણિત અને વિજ્ઞાનનો નવા અભ્યાસક્રમ પ્રમાણે રેડી. આ સિવાય તો કે બીજું તો કે ધોરણ 10નું પ્રથમ પરીક્ષા જે છે આવનારી છે એનો પ્રશ્ન, આઈએમપી પ્રશ્નો, એના પેપરો, એનું સોલ્યુશન બધું જ મળી જશે.
આ સિવાય તો કે વિજ્ઞાન અને એસએસનો સંપૂર્ણ પ્રશ્ન બેંક છે, જે એસએસની એની સોલ્યુશન છે. આ સિવાય શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ છે. આ સિવાય ટૂંકમાં ઘણું બધું છે. તમે ધોરણ 10નું એમાં જે આપ્યું છે બધું જોઈ લેશો તો તમારે બોર્ડમાં સારા એવા ગુણ મળી જશે. રેડી? હા, આ સિવાય એક્ઝામ પેપરમાં આની પીડીએફ મૂકી દેશું ટૂંક સમયમાં, એ પણ તમે જ્યાંથી જોઈ શકશો. હવે ઘણા વિદ્યાર્થી એમ કે સર અમારે બીજા વિષયના વિડીયો જોવા છે, તો એ ધોરણ ઉપર ક્લિક કરશો ધોરણ 3થી 12માં, એટલે આવા રીતના ફોલ્ડર ખુલશે. એમાં જે રીતના તમારે વિડીયો જોવા હોય એની પર ક્લિક કરો એટલે આવા વિષય આવશે. વિષય પર ક્લિક કરશો એટલે પાઠ આવશે, પાઠ પ્રમાણે તમે એના વિડીયો સંપૂર્ણ જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રને, સગા સંબંધીને જાણ કરો, શેર કરો. હા, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મિત્રો તમને આ ગણિત પ્રશ્ન બેંકની, સામાજિક વિજ્ઞાનની પ્રશ્ન બેંકની બધી અહીંથી તમને પેડ કોર્સમાંથી મળી જશે. ચાલો આપણે આગળ વધીએ. બીજો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તેમાં શું આપ્યું છે? પ્રથમ 5 અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે, તો કે 5 છે ભાઈ. 5, 10, 5, 7, -5, -4ની માહિતીનો મધ્યસ્થ ખાલી જગ્યા છે, તો શું આવશે? 5. આપેલ કોઈ માહિતી માટે જો z બરાબર 13 અને x બાર બરાબર 13 હોય તો m બરાબર શું થશે મિત્રો? 13. આપેલ કોઈ માહિતીમાં માટે જો સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર 575 અને સિગ્મા એફઆઈ બરાબર 12 તો એક્સ બાર બરાબર શું આવે મિત્રો? 6.25. આપેલ માહિતી માટે બહુલકીય વર્ગ ખાલી જગ્યા છે, તો એમાં આવશે 30 થી 40. નેક્સ્ટ જોઈએ આગળ ગ. નીચેના વિધાનો સાચા બને તે રીતના આપણે વિકલ્પ પસંદ કરવાનો છે કે સિનેમા ઘરોમાં આગળની હરોળમાં 23 બેઠા છે અને જો તમને મધ્યસ્થ સ્થાન ધરાવતી બેઠક પર બેસવાનું કહેવામાં આવે તો તમારે કઈ બેઠકમાં બેસવું પડશે? તેમાં શું આવશે મિત્રો? 12 નંબર. રિસર્ચ પ્રોજેક્ટ હેઠળ જો તમારે ધોરણ 10ના વિદ્યાર્થીઓની ઊંચાઈ વિશે અભ્યાસ કરવો હોય તો તમારે ખાલી જગ્યા માહિતીની જરૂર પડશે. તો વિદ્યાર્થીઓની ઊંચાઈની માહિતીની જરૂર પડશે. આગળ વધીએ આપણે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, તો કે જો તમને એ માહિતી આપેલી છે એના આધારે વર્ગ અંતરાલ આપેલ હોય તો તેમની વર્ગ લંબાઈ ખાલી જગ્યા થશે, તો જવાબ શું આવશે મિત્રો? 10. ચોથો સવાલ, અંક 32 થી શરૂ થતી 4 સંખ્યાઓના સમૂહ નાનાથી મોટા ક્રમનો ગોઠવાયેલ છે. જો માહિતીનો મધ્યસ્થ 35 હોય તો તે નીચેનામાંથી કયા સંભવત સંખ્યાનો સમૂહ આપેલ માહિતીને અનુકૂળ છે? તો જવાબ આવશે મિત્રો 32, 35, 38, 41. પાંચમો સવાલ છે, અવલોકનોના સરવાળાને અવલોકનોની કુલ સંખ્યા વડે ભાગતા મળતું ભાગફળ એ કયા મધ્યવર્તી સ્થિતિમાનનું માપ છે? તો જવાબ આવશે બી, મધ્યક. મિત્રો હજી જો અહીંયા આપણે માત્ર જવાબની ચર્ચા કરીએ છીએ, હવે આ જવાબો કઈ રીતના આવ્યા એ બધું જ આપણે ગણિતના કોર્સમાં ચર્ચા કરી લીધી છે કલ્પેશ સર દ્વારા. તો તમારે હજી સમજવાના બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને સમજી શકો છો. વિભાગ બી છે, મોટા પ્રશ્નો છે, એના જવાબ ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. નેક્સ્ટ આપણે હેતુલક્ષી પ્રશ્ન એટલે કે આગળ ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરીએ.
નેક્સ્ટ આપણે શું આપ્યું છે? તો કે હા, આ બધા આપ્યું છે વિભાગ સી, આવી રીતના આપેલો છે આપને. હા, વિભાગ સી અને પછી કયો આપ્યો છે? વિભાગ ડી. એમાં બધા મોટા પ્રશ્નો છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન 2 માં આપણે આપેલો છે વિભાગ એ. તો અહીંયા આપેલી છે માહિતી કે ભાઈ વિધાન સાચું બને તે રીતના ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપ્યું છે પી એ બી કૌંસમાં આપ્યું છે એનું ઉદ્ગમ બિંદુનું અંતર, ઉદ્ગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિત્રો બી. બીજો પ્રશ્ન છે, ગણિત શિક્ષકે વર્ગમાં બિંદુઓ એ x1 y1 અને બી x2 y2 માટેનું અંતર સૂત્ર પૂછતા સુમિતે ખાલી આ સૂત્ર આપેલ જવાબ આપે છે અને જ્યારે સરસ્વતી છે આ સૂત્રનો જવાબ આપે છે. તો નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? તો જવાબ શું આવશે મિત્રો? સુમિત અને સરસ્વતી બંને સાચા છે. ત્રીજો પ્રશ્ન છે, 5 5 5 0 અને 0 5 એ ખાલી જગ્યા ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો કયા ત્રિકોણના શિરોબિંદુ છે મિત્રો? તો કે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. ચોથો સવાલ છે, બિંદુ એ -2 3 માંથી એક્સ અક્ષ પર દોરેલા લંબમાં લંબપાદના યામ ખાલી જગ્યા છે. તો જેમાં જવાબ શું આવશે મિત્રો? 3 અને 0. ઉદ્ગમ બિંદુ કેન્દ્ર હોય તેવા એક વર્તુળના વ્યાસનું એક અંત્યબિંદુ 4 અને -6 હોય તો વ્યાસનું બીજું અંત્યબિંદુ કયું આવશે? તો કે -4 અને 6 આવશે. ચાલો, હવે આપણે શું કરવાનું છે? વિધાન સાચા બને તે રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો બિંદુ -6 2 નું એક્સ અક્ષ પરથી લંબ અંતર ખાલી જગ્યા છે. તો આમાં આવશે મિત્રો 2. અહીંયા આપેલું છે બિંદુ એ બરાબર એ છે એ x1 y1 અને બિંદુ બી x2 y2 ને જોડતા રેખાખંડ કે જેમ 1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુનું એક્સ યામ ખાલી જગ્યા છે. તેમાં જવાબ શું આવશે મિત્રો? તો કે પહેલું. આ આખો આપણો જવાબ આવશે. નેક્સ્ટ ત્રીજો જોઈએ, બિંદુઓ 6 અને -2 અને -6 અને 2 જોડતા રેખાખંડનું છે મધ્ય બિંદુ ખાલી જગ્યા છે. તેમાં શું આવશે? તો મિત્રો એમાં આવશે 0 0. વાય અક્ષની કોઈ બિંદુનો અંતરને ખાલી જગ્યા કહે છે, તેને શું કહેવાય છે? કોટિકોણ કહે છે. અંતર સૂત્ર ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે મિત્રો આ પહેલો આપણો જવાબ આવશે. આ રીતના એમનો જવાબ થશે. નેક્સ્ટ આપણે શું કરવાનું છે? તો કે ભાઈ ખરા ખોટા આપેલા છે, જોઈ લઈએ ખરા ખોટા. તો કે ભાઈ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો બિંદુઓ છે 0 અને 2 અને 0 અને -2 અને 2 અને 0 સમરેખ છે. વિધાન કેવું છે? ખોટું છે. બિંદુ 3 અને -7નું વાય અક્ષથી લંબ અંતર 3 છે. વિધાન કેવું છે? ખરું છે.
બિંદુઓ 8 અને -4 અને -4 અને 8ને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુ 6 6 છે, તો વિધાન કેવું છે? ખોટું છે. બિંદુ 3 અને 4નું ઉદ્ગમ બિંદુથી અંતર 5 છે, વિધાન કેવું છે? ખરું. જો ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ શૂન્ય થાય તો બિંદુઓ એ, બી અને સી સમરેખ થાય, વિધાન કેવું છે? ખરું છે. તો આ હતા આપણા હેતુલક્ષી પ્રશ્ન. નેક્સ્ટ બીજા છે વિભાગ બી, કે જે આપણે મોટા પ્રશ્નો છે. આવી જ રીતે આપણે વિભાગ સી આપેલો છે. રેડી? હા, તો મિત્રો આ વિડીયોમાં આપણે અહીંયા હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. હવે જે બધા જે પ્રશ્નો છે, એટલે કે વિભાગ બી ના છે, સી ના છે, એ પ્રશ્નોનું પહેલાં તો સોલ્યુશન ક્યાંથી મળશે? તો મેં તમને જે આગળ જણાવ્યું એની પીડીએફ આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં મળી જશે. આ સિવાય મિત્રો આપણે ટૂંક સમયમાં ફરીથી આખે આખો વિડીયો મૂકીશું, એમાં દરેક પ્રશ્નો, હા, મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, બધાનું ટાઈપિંગ સાથેનું સોલ્યુશન છે એ મળી જશે. રેડી? એનો પણ ફરીથી વિડીયો આવશે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી જો તમને કોઈ ગણિત અને વિજ્ઞાનમાં કોઈ ક્વેરી હોય તો તમે આ કોર્સમાં સંપૂર્ણ અભ્યાસ કરી શકો છો. એસએસનું મટીરિયલ પણ તમે મેળવી શકો છો. ધોરણ 10ની પ્રથમ પરીક્ષાના પેપરો, એનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો બધું જ તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને મેળવી શકો છો. તો હજી જો તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ ના કરી તો ઇન્સ્ટોલ કરી દો અને ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.